1 ઓગસ્ટના દિવસે સુપ્રીમ કોર્ટ દ્વારા એક ટિપ્પણી કરવામાં આવી કે ભારત દેશના જે શેડ્યુલ કાસ્ટ અને શેડ્યુલ ટ્રાઇબના લોકો છે એનું વર્ગીકરણ કરીને આર્થિક અનામત લાવવાની જે સુપ્રીમ કોર્ટે વાત કરી છે, એના વિરોધમાં ભારતના શેડ્યુલ કાસ્ટના લોકો અને શેડ્યુલ ટ્રાઇબના લોકોએ ભારત બંધનું એલાન આપવામાં આવ્યું હતું. આ બંધના ઓલે આજે ભાવનગરને સજ્જડ બંધ કરનાર દલિત સમાજ છે, અનુસૂચિત જાતિ સમાજ છે, જનજાતિ સમાજ છે. આવનારા સમયની અંદર સત્તાધારી પાર્ટી દ્વારા, હાઈકોર્ટ દ્વારા, સુપ્રીમ કોર્ટ દ્વારા અનામતને પણ એક પણ ઠેસ પહોંચે એવું વર્ગીકરણનું કોઈ પણ કાવતરું કરવામાં આવ્યું છે અથવા કોઈ પણ જાતની ટિપ્પણી કરવામાં આવી છે, ત્યારે દલિત સમાજ રસ્તા પર ઉતરશે અને શક્ય હશે તો ભારત બંધને પણ કોલ આપશે અને ભારત બંધનો જ્યારે કોલ આપશે ત્યારે સચ્ચટ ભારત બંધ કરાવશે. આ મેસેજ આ સુપ્રીમ કોર્ટને અને સત્તાધારી પાર્ટીને આપવા માંગુ છું. જય ભીમ, ઇન્કલાબ જિંદાબાદ, ઉધમસિંહ જિંદાબાદ.
આજે ભાવનગરના લોકોએ તમને જે સમર્થન આપ્યું છે, ભાવનગરના નાગરિકોએ ભારત બંધ માટે, એના માટે તમે શું કહેવા માંગો છો?
આજે ભાવનગરમાં જ્યારે સ્વયંભૂ બંધ છે, આની પહેલા અમે વેપારીઓને વાત કરી હતી, પોલીસ પ્રશાસનને વાત કરી હતી અને પોલીસ પ્રશાસને પણ અમને સહકાર આપ્યો છે. અલગ અલગ જે વેપારી મંડળો છે એની સાથે અમે બેઠકો કરી હતી, એ લોકોએ પણ અમને સ્વયંભૂ સહકાર આપ્યો છે. અને જ્યારે આજે ભાવનગર બંધ કરવા માટે જ્યારે દલિત સમાજ નીકળ્યો છે ત્યારે વેપારી મંડળે સ્વયંભૂ બંધ રાખીને આ એસસી એસટી અનામતનું વર્ગીકરણનો જે ચુકાદો આપ્યો છે એને સમર્થન આપ્યું છે, એ બદલ હું ભાવનગરના વેપારી મંડળનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
ઓકે, જય ભીમ.
જય ભીમ.
જય સંવિધાન.
જય સંવિધાન.